Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે એઝ ઓલવેઝ સાડા પાંચ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. અને આજે તો શું કહેવાય, હેર વોશ કરવાના હતા, તો મેં જસ્ટ હમણાં થોડી વાર પહેલાં જ હેર વોશ કર્યા છે. અને આ સિઝનમાં હેર વોશ કરું કે ના કરું કોઈ મતલબ જ નથી, આવા વેવી વેવી હેર રહે છે એટલે આમ મજા નથી આવતી. પણ કંઈક કરીએ હમણાં રાત્રે આનું કંઈક. <laughs> બટ અત્યારે વર્ધન એટલી બૂમો પાડી રહ્યો છે ને. વર્ધન, શું થયું? કેમ રોવે છે? હની બની નીચે જતા રહ્યા? ઓરે યાર, ચલો આપણે પણ નીચે જઈએ. ઓકે, ચલો ચલો ભાઈ, ચલો ભાઈ, રડવાનું નથી, બંધ થઈ જા. ચલો નીચે ચલો. વર્ધનનું આખો દિવસ આનું આ ચાલુ જ હોય છે. અને હા ગાઈઝ, કાલે કંઈક સરસ સરપ્રાઈઝ તમને મળવાની છે જે જોવાની તમને બહુ જ મજા આવશે. નેક્સ્ટ જેટલા બી બ્લોગ આવશે એ જોવાની તો તમને બહુ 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 મજા આવવાની છે. So stay tuned for that. અને હા, અત્યારે તો બસ જો હવે એનું એ રૂટીન રહેશે. અત્યારે હાલ આજે કંઈક નવું હું તમને બતાવીશ, તો આજનો બ્લોગ જોવાની તમને બહુ મજા આવશે. અને અત્યારે હું બહુ વાત નહીં કરી શકું, વર્ધન રડે છે, એટલે હું એને લઈને પહેલાં નીચે જઉં ને બધાને મળાવું. ઓકે,
ગુડ ઇવનિંગ ગાઈસ, અહીંયા ચાલી રહી છે રસોઈ એઝ it is કાલની જેમ, અને હું આવી ગયો છું ઓફિસથી ઘરે. તો આજે જમવામાં શું બને છે ચલો જાણીએ, let's go.
યસ. ઓ ઓલું જાણે રસોઈ શો ના હોય એના જેવી પણ ફિલિંગ એની મમ્મી.
<laughs> હે મમ્મી, એવું બોલ્યો?
ચલો જાણીએ આજે.
હા,
નહીં, સેમ એવું.
<laughs>
તો આજે છે ને અમે બનાવ્યું છે ભાખરી, ખીચડી અને ગલકાનું શાક, જે બંકુને બિલકુલ નથી ભાવતું, તો પણ હોશે હોશે ખાશે.
વાવ, ના એવું નતું, ભાવે મને ગલકા ભાવે જ છે, મને ગલકા ભાવે છે, પણ એમાં થયું એવું કે સવારે હતું પરવર, પરવરનું શાક, આહા, અને અને સાંજે અત્યારે ગલકા, આ હા હા હા.
જ્યારે ફોનમાં પૂછ્યું મેનુ શું છે, ખોટી વાત, ખોટી વાત, ખોટી વાત. એટલે મને ફોનમાં શું કે
સવારે પરવાર, પરવાર પરવાર નહીં, પરવર પ્લસ સાંજે ગલકા, આ
તો ભાઈ શાક શું કરવાના? પણ ગાઈઝ, જેટલી બી લેડીઝ હશે ને એના ને મમ્મી કિચનમાં આ પ્રશ્ન હશે કે ભાઈ રોજ સાંજે બનાવું તો બનાવું શું, ચલો સવારનું તો થઈ જાય કઈ બી કઈ બી હળબડીમાં, અને જેટલા ટિફિન કરતા હોય એ લોકો પણ સાંજે બધા ઘરે હોય ને ત્યારે શું બનાવવું એ જ મોટો પ્રશ્ન થઈ જાય. એટલે પછી હા,
બાત તો સહી હે, બાત તો સહી હે, હમ બાત તો સહી હે.
એટલે આજે ગલકા બનાવ્યા અને ફોનમાં મને પૂછ્યું મેં કે શું બનાવવાના છો, મેં કીધું ગલકાની શાક, ખીચડી, ભાખરી. સવારે પરોર અત્યારે ગલકા? સારું ચાલ હું ફોન છે કે આવી રીતે વાત કરી.
હું અને વર્ધન હું અને વર્ધન ઘી ગોર ભાખરી ખાઈશું.
હા, સૌથી બેસ્ટ. બાકી ગલકા મારા તો ફેવરેટ છે પર્સનલી.
મારા બી ફેવરેટ છે, પણ સવારે પરવર પરવર પરવર, સાંજે ગલકા ગલકા.
એ પરવર હતા ના ગલકા.
ગલકા છે. હા મમ્મી, કોને એક્સપ્લેન કરો.
પરવર અને ગલકામાં બહુ જ ફરક પડી જાય. છતાંય આ છોકરાઓને પરવર, ગલકા, તુરિયા, કારેલા, ગવાર આ બધું ના ભાવે.
બાત તો સહી હે, બાત તો સહી હે, ના ભાવે, બાત તો સહી હે.
પછી અમારે બી ખાઈ લેવું પડ્યું.
હા,
<laughs>
તો અહીંયા છે ને અમારું ક્યુટી ક્યુટી છૂપ જે છે, આ આ આ આ જો અમારો છુપ છે, મારા ખોલામાં મસ્ત મસ્ત હિંચા ખાઈ રહ્યો છે ગટુડો, મારો ગટુડો.
કોટી કોટી કોટી.
વદન, શુભ બોલાવે તને, લે જલ્દી ફિંગર પકડાય જલ્દી. વરદન, વરદન છે ને, લો પકડો. વરદન છે ને શુભને એની ફિંગર આપે છે. વરદન અહીંયા આવી તો.
એ તો ફોનમાં જ ખોવાઈ ગયો.
હા, જો આમ કરી અને શુભ પકડી લે છે. અત્યારે નથી પકડવી, જો અત્યારે નહીં પકડતો, નહીં તો મસ્ત પકડી લે છે. પકડ ને બેટા. ના, અત્યારે મૂડ નથી ભાઈનો.
આ આયો તો આફ્રિકાથી મોનાન વર.
હી ને ગાઈઝ, અહીંયા છે ને મોસમી આવી છે. હેલો, અમારા ઘરે નાના નાના ક્યુટ ક્યુટ ગેસ્ટ આવ્યા છે. હેલો, હાય કર.
હાય કે શિવ.
અને બધા ફોનમાં બિઝી છે અત્યારે. હેલો, કેમ છો? આ મારા નણંદ થાય અને નણંદ કમ ફ્રેન્ડ નહીં. <laughs> કેમ છો? આયા એવા ગયા એવું છે, નહીતર એ બેઠા બી નહીં બહુ.
નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ આવીશું.
આ નેક્સ્ટ ટાઈમ જોઈએ હવે ક્યારે આવે છે.
સવારથી આવી જવાનું.
હો. સો ગાઈઝ, લાસ્ટ ક્લિપ તમે જોઈને એ લેતા લેતા જ મારી બેટરી તો લો થઈ ગઈ હતી. મારી નહીં, મતલબ મારા ફોનની બેટરી લો થઈ ગઈ હતી અને ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. બટ એ અમારા નણંદ હતા અને એમના મમ્મી પપ્પા, મતલબ મારા મામા મામી છે એ હતા. થોડા દૂરના રિલેટિવ હતા, પણ અમે લોકો બહુ ક્લોઝ છીએ. અને એ આવ્યા હતા બહુ ટાઈમ પછી ઘરે, બેઠા, વાતોચીતો કરી. એકચ્યુઅલી વાતોમાં ને વાતોમાં હું વ્લોગ લેવાનું જ ભૂલી ગઈ હતી. એ જ્યારે નીકળ્યા ત્યારે મને યાદ આવ્યું બ્લોગિંગનું, એટલે મેં કીધું ચલો વ્લોગ લઈ લેવા દો. એટલે વ્લોગ લીધો અને વ્લોગ લેતા લેતા ફોન સ્વિચ ઓફ થઈ ગયો, કેમ કે મારો ફોન હતો વર્ધન પાસે. અને હા, આ હતી અપડેટ. બટ હવે નવી અપડેટ તમને એ આપું. એ અપડેટ છે ને બંપુ આવે ને એટલે હું ને બંપુ આપીએ, કાં તો હું ને વર્ધન આપીએ. જો વર્ધન આવી ગયો છે તો હું ને વર્ધન તમને અપડેટ આપી જ દઈએ. વર્ધન આવી જા. હાય guys, હું વર્ધન.
Hi guys. Uyagan.
અને ગાઈઝ, નવી અપડેટમાં એવું છે, આપણે ક્યાં જવાના છે વર્ધન?
Dudu.
દૂર દૂર બાબા જવાના છે. એટલે હવે બ્લોગ જોવાની શું આવશે?
Ata.
મજા. શું આવશે?
Manda.
મજા આવશે નહીં? બધાને કે ગાઈઝ અમે
Guys. Mama bunging kayo.
Okay, તું બ્લોગિંગ.
Guys. Mama.
હાય, આ એક મસ્તી નહીં પણ સિરિયસલી અમે લોકો કાલે એક ટ્રીપ ઉપર જઈ રહ્યા છે. સરપ્રાઈઝ ટ્રીપ છે અને એ તો અમે ત્યાં ડેસ્ટિનેશન પર પહોંચીને જ તમને કહીશું. ત્યાં સુધી તમે ડેસ્ટિનેશન ગેસ કરજો કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છે. ફિલહાલ તો અમે કોઈ જ પેકિંગ નથી કરી. આ લાસ્ટ મુમેન્ટવાળી ટ્રીપ છે અમારી અને first time વર્ધનને લઈને આવી રીતે અમે લોકો જઈ રહ્યા છે.
Mama, Mama, kayo.
તું વ્લોગિંગ નથી કરતો સરખું.
Mama.
તો છે ને, આપો આપો આપો. તો અત્યારે જસ્ટ અમે લોકો પેકિંગ કરીશું. પહેલાં તો બંપુ આવે એટલે એ થોડી ઘણી વસ્તુ લેવા માટે ગયા છે બહાર, જે જરૂરિયાતવાળી છે, એ મોસ્ટલી વર્ધનની જ વસ્તુ છે, તો એ બધું લઈને આવે પછી પેકિંગ કરીએ, કેમ કે મને છે ને આમ મગજ જ હજુ બેસતું નથી, શું લઈ જઈએ શું નહીં, બહુ જ કન્ફ્યુઝન છે. એટલા માટે તો હવે અત્યારે તો બંપુ આવે ને એની રાહ જોઈશું, પછી જ અમે પેકિંગ કરીશું. તો ગાઈઝ, અહીંયા રૂમની હાલત તમે જોઈ જ શકો છો અને ઓલી બાજુ પણ વર્ધને બધું જ રમણ ચકળ કર્યું છે. બધો સામાન અહીંયા ઉપર હતો અને બધું ફેંક્યું. પ્લસ શું કર્યું બંપુ?
મખાના આખા બેડ ઉપર મખાના મખાના.
મખાના મખાના, આખો બેડ ઉપર નકરો મસાલો મસાલો, નહીં હે ને? એવું કર્યું એટલે પછી અમારે છે ને બેડશીટ હાલને હાલ તરત તત્કાલમાં નીકાળવી પડી. અને અહીંયા ચાલી રહી છે પેકિંગ. અને ઓલવેઝ અમે ક્યાંય પણ જઈએ, ઇવન હું મારા પિયર બી જાઉં તો પેકિંગ મને ઓલવેઝ બંપુ જ કરી આપે, નહીં બંપુ?
હા તો.
એને મને છે ને એમના વગર કંઈ સૂઝ ના પડે અને એમના જેવી મને સૂઝ ના પડે કે એમનું શું પેકિંગ કરવાનું, શું નહીં, નહીં હે ને?
હમ.
મેં વચ્ચે રીલ શેર કરી હતી, ખબર છે? Deep how much you depend on your man,
હા.
એટલી બધી ડિપેન્ડેન્ટ છું. અને અત્યારે સાડા બાર વાગે મારા હસબન્ડે એમનું બિચારાનું જો બધું અહીંયા રમણ ભમણ મૂક્યું છે અને મારું પેકિંગ કરાવી રહ્યા છે. પહેલાં મેં કીધું પહેલાં મારું બતાવી દો, એટલે પછી હું છે ને વર્ધનનું કરી દઉં, બરાબર ને? એવું ખાલી કહેવાનું, પછી કરશે તો બંપુ છે, નહીં વર્ધન?
હા.
વર્ધનને ફોન આપીને બેસાડ્યો છે યાર, માંડ માંડ બેઠો છે.
હા બેટા.
તો ગાઈઝ, પેકિંગ બધું ડન થઈ ગયું છે ઓલમોસ્ટ અને કાલ સવારે વહેલા ઓલમોસ્ટ સાડા છ, ના છ છ વાગે કે સાડા છ, છ વાગે અમે લોકો નીકળવાના છીએ અને કાલે જ અમે તમને ડેસ્ટિનેશન છે એ રિવીલ કરીશું.
જો.
So stay tuned for the tomorrow. તો કાલે અમે લોકો નીકળી જઈશું. આ બ્લોગ આવશે ત્યાં સુધી તો ઓલમોસ્ટ અમે પહોંચી બી ગયા છું અમારા ડેસ્ટિનેશન ઉપર. અને હવે પછીના જેટલા બી બ્લોગ્સ આવશે એ જોવાની તમને બહુ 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 મજા આવવાની છે. આ સડન એકદમ ના કહેવાય મસ્ત મજાની ટ્રીપ છે એ જે છે એ અચાનક પ્લાનિંગ થઈ ગયું છે સડનલી. સો બહુ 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 મજા આવવાની છે. We are super duper excited અને જોઈએ હવે આગળના વ્લોગ માટે પણ હું તમને બધું અપડેટ કરતી રહીશ. સો મળીએ કાલે. હોપ સો આજનો જે વ્લોગ છે એ તમને ગમ્યો હોય અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે. Bye bye.